તો ભાવનગર શહેરમાં અમદાવાદ ACBનો સપાટો, ત્યારે રેલવે વિભાગના બે કર્મચારીઓ ACBના સકંજામાં. ત્યારે ACBના છટકામાં આબાદ ફસાયા DRM કચેરીના વર્ગ 3ના બે કર્મચારીઓ. ત્યારે ફરિયાદીનું NOC issue કરવા માટે માંગી હતી લાંચ. ત્યારે લાંચના રૂપિયા લેવા આવેલા રેલવે કર્મી કાળુ દુબલ રંગે હાથ ઝડપાયો. ત્યારે રેલવે કર્મી કાળુ દુબલને 15,000ની લાંચ લેતા ઝડપી પડાયો. ત્યારે DRM કચેરીના નિર્માણ શાખામાં ફરજ બજાવતો હતો કાળુ દુબલ, જ્યારે અન્ય કર્મચારી પ્રશાંત પંડ્યાને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરાયા. ત્યારે રેલવે વિભાગમાં અચાનક ACB ત્રાટકતા ખળભળાટ મચી ગયો છે. મહત્વના સમાચાર, રેલવે વિભાગમાં અચાનક ACBએ સપાટો બોલાવ્યો, ત્યારે ભાવનગર શહેરમાં અમદાવાદ ACBએ બોલાવ્યો છે સપાટો. ત્યારે રેલવે વિભાગના બે કર્મચારીઓ ACBના સકંજામાં ઝડપાયા. ત્યારે ACBના છટકામાં આબાદ ફસાયા છે DRM કચેરીના વર્ગ 3ના બે કર્મચારીઓ. ત્યારે ફરિયાદીનું NOC issue કરવા માટે માંગી હતી લાંચ. ત્યારે લાંચના રૂપિયા લેવા આવેલ રેલવે કર્મી કાળુ દુબલ રંગે હાથ ઝડપાયો હતો. ત્યારે રેલવે કર્મી કાળુ દુબલને 15,000ની લાંચ લેતા ઝડપી પાડવામાં આવે છે. ત્યારે DRM કચેરીના નિર્માણ શાખામાં ફરજ બજાવતો હતો કાળુ દુબલ, જ્યારે અન્ય કર્મચારી પ્રશાંત પંડ્યાને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરાયા છે. ત્યારે રેલવે વિભાગમાં અચાનક ACB ત્રાટકતા ખળભળાટ મચી ગયો છે.